નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot બારસો પાંચથી પંદરસો બાર, અમરેલી એક હજારથી ચૌદસો પચાસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો સિત્તેર, જસદણ અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, botad બારસો એકથી ચૌદસો બ્યાસી, મહુવા નવસો પંચ્યાસીથી તેરસો છ્યાસી, ગોંડલ એક હજાર એકથી ચૌદસો સાસઠ, કાલાવાડ તેરસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર બારસો દસથી પંદરસો એક, જામનગર એક હજાર વીસથી ચૌદસો પંચાણું, બાબરા અગિયારસોથી ચૌદસો પંચોતેર, જેતપુર અગિયારસો અગિયારથી ચૌદસો ને સાઠ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો છોતેર, મોરબી બારસો ચાલીસથી પંદરસો, રાજુલા એક હજાર દસથી ચૌદસો પચીસ, હળવદ બારસો એકથી ચૌદસો ને અડસઠ રૂપિયા, વિસાવદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો એકાવન, તળાજા અગિયારસોથી ચૌદસો આડત્રીસ, બગસરા ચૌદસો સાઠથી પંદરસો, જુનાગઢ એક હજારથી તેરસો ને છવ્વીસ રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો પંચોતેર, માણાવદર અગિયારસો સાઠથી પંદરસો સિત્તેર, ધોરાજી એક હજાર અગિયારથી ચૌદસો એકવીસ, વિછિયા બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ભેંજાળ બારસોથી ચૌદસો એંસી, ધારી એક હજાર પાંચથી ચૌદસો છવ્વીસ, લાલપુર તેરસો એકસઠથી ચૌદસો એકસઠ, ખંભાળિયા તેરસો સિત્તેરથી ચૌદસો ને સાઠ રૂપિયા, ધ્રોલ અગિયારસોથી ચૌદસો એકસઠ, પાલીતાણા એક હજાર પંચાણુંથી ચૌદસો વીસ, સાયલા તેરસો ચોવીસથી ચૌદસો સિત્તેર, હારીજ તેરસો પચાસથી ચૌદસો ને ચાલીસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.